મિત્રો, આજના વિડીયોમાં હું તમને અષ્ટાપદ જૈન તીર્થ વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ તીર્થ વિશે, તો અષ્ટાપદ જૈન ધર્મના સૌથી મહાન તીર્થોમાંનું એક છે, જે હવે લુપ્ત થઈ ગયું છે. ઘણા જૈન પુરાણોમાં આ તીર્થનો ઉલ્લેખ છે અને તે શાંત હિમાલય પર્વતમાળાઓમાં સ્થિત છે. પ્રથમ તીર્થંકર ભગવાન શ્રી ઋષભદેવે અષ્ટાપદ પર્વત પર નિર્વાણ પ્રાપ્ત કર્યું હતું. ચક્રવર્તી રાજા ભરતે ભગવાન શ્રી ઋષભદેવના નિર્વાણની યાદમાં આ સ્થળે કિંમતી પથ્થરોથી મહેલ બનાવ્યો હતો. અષ્ટાપદ નામ એ હકીકત પરથી આવ્યું છે કે મહેલ તરફ જનારા આઠ પગથિયા એટલે કે અષ્ટાપદ છે. અષ્ટાપદ સાથે સંકળાયેલી દંતકથા તીર્થંકરોના સંપૂર્ણ જ્ઞાનનું વર્ણન કરે છે, જે દંતકથા છે કે એકવાર એક એકવાર ઋષભદેવ ભગવાન સમવસરણમાં બેઠા બેઠા ઉપદેશ આપી રહ્યા હતા. જિજ્ઞાસાથી રાજા ભરતે પૂછ્યું કે શું અહીં રહેતો કોઈ માનવી ભવિષ્યમાં તીર્થંકર બનશે? તો તેમણે હામાં જવાબ આપ્યો અને કહ્યું કે તેમનો પુત્ર મરીચી ઘણા જીવનચક્ર પછી ચોવીસમો તીર્થંકર બનશે અને મહાવીર તરીકે ઓળખાશે. ત્યારબાદ તેમણે આગામી ચોવીસ વિશે સમજાવ્યું અને આ રીતે રાજા ભરતને વર્તમાન ચોવીસ વિશે વિગતો ખબર પડી.